ગોવાળનો દીકરો, ક્ષત્રિયનો દીકરો, આ બધા શ્યામ, આ એક સેવા છે, આ મોટામાં મોટી પૂજા છે. તમે કોઈને મદદરૂપ થાવ, આ મોટામાં મોટી પૂજા છે, મોટામાં મોટી સેવા છે. અને એ સેવા હોવી જોઈએ, એવો ભાવ હોવો જોઈએ. તમે જુઓ, અહીંયા તમે યાત્રામાં આવતા હોય તો અમારે બધાય દોડાદોડી કરતા હોય, કોઈની જવાબદારી નથી. નહીં આ બધા કોઈની જવાબદારી નથી. ટિકિટ આપી દો એટલે તમારે પોતપોતાની રીતે જ, છતાં બધાય શું કામ એક સેવાનો ભાવ છે કે આપણે કોઈને મદદરૂપ થઈએ, આપણાથી કોઈ રાજી થાય. જીવન એવું જીવો કે આપણાથી કોઈ રાજી થાય. આ મોટામાં મોટી પૂજા છે. મારી આંખો બંધ થાય હરે હંમેશને માટે, મારી આંખો જ્યારે વિરામ લે ત્યારે માધવ, હે મહાદેવ, હે પ્રભુ રામ, તારું દર્શન હોય, તારું સુમિરન હોય, તારું નામ લેતા લેતા આ ખોળિયામાંથી પ્રાણ જાય, મારું મૃત્યુ મહોત્સવ બની જાય. કચ્છની ધરાને જેને આલેખનો જેને નાદ જગાવ્યો, તરસ્યાને જળ આપ્યું, ભૂખ્યાને રોટી આપી દાદો મેકરણ. અને જ્યારે વિદાય લેવાનો સમય આવ્યો અને ત્યારે લોકો નારાજ થયા, આ હા હા, દાદા અમને છોડીને જતા રહેશે. અને ત્યારે દાદા મેકરણે એવું કહ્યું કે વાલા, આ તમે બધા નારાજ થાવશો ને એ મને ગમતું નથી. અરે દાદા, અમને મૂકીને તમે જાઓ છો તો અમે રાજી કેમ હોઈએ? તમે મને બહુ વહાલ કરો છો. દાદા કહે કે હા, તો તમે બધા મારી ઈચ્છા પૂરી કરશો? તો બધાએ હા પાડી, હા દાદા, તમારી ઈચ્છા અમે પૂરી શું કામ ન કરીએ? ત્યારે દાદા મેકરણે કહ્યું, તો એક કામ કરો, એ બધા ભજન સંકીર્તન કરો, મને એ બહુ ગમે છે, અને ભજન સંકીર્તન તમે કરતા હો અને હું સમાધિ અવસ્થામાં પહોંચી જાઉં, આનાથી રૂડો બીજો ઉત્સવ કયો હોઈ શકે? મારા મૃત્યુમાં શોક નહીં, મારા મૃત્યુમાં ઉત્સવ ઉજવજો, કારણ કે મારે મૃત્યુનો મહોત્સવ બનાવવું છે. લક્ષ્મણ જતીનો અવતાર દાદા મેકરણ.
જય જીનામ, જય જીનામ, જય જીનામ.
જય જીનામ, જય જીનામ, જય જીનામ.
બાપ ભક્તિ કરતાં છૂટે મારા પ્રાણ પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતાં છૂટે મારા પ્રાણ પ્રભુ એવું માગું છું.
રહે જન્મો જન્મ તારો સાથ પ્રભુજી એવું માગું છું.
રહે જન્મ જન્મ તારો સાથ પ્રભુ એવું માગું છું.
તારી મૂર્તિ મનોહર જોયા કરું.
તારી મૂર્તિ મનોહર જોયા કરું.
ગાઓ બધા. તારી મૂર્તિ મનોહર જોયા કરું.
તારી મૂર્તિ મનોહર જોયા કરું.
રાત દિવસ ભજન તારું ગાયા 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 કરું.
રહે અંત સમયે તારો સાથ પ્રભુજી એવું માગું છું.
અંત સમયે તારો સાથ પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતાં છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ પ્રભુજી એવું માગું.
મારી આશા નિરાશા કરશો નહીં.
મારી આશા નિરાશા કરશો નહીં.
તાલી. મારી આશા નિરાશા કરશો નહીં.
મારી આશા નિરાશા કરશો નહીં.
મારા અવગુણ હૈયામાં ધરશો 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 નહીં.
શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માગું
શ્વાસે શ્વાસે રટું તારું નામ પ્રભુજી એવું માગું
છું. ભક્તિ કરતાં છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ પ્રભુજી એવું માગું.
મારા પાપને તાપ સમાવી દે.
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 તારા ભક્તોને દાસ બનાવી દે.
તારા ભક્તોને દાસ બનાવી દે.
તારા દાસને દાસ બનાવી દે.
તારા દાસને દાસ બનાવી દે.
દેજો આવીને દર્શન દાન, પ્રભુજી એવું માગું છું.
દેજો આવીને દર્શન દાન, પ્રભુજી એવું માગું
છું. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું
છું. રહે અંત સમયે તારો સાથ, પ્રભુજી એવું માગું છું.
રહે અંત સમયે તારો સાથ,
પ્રભુજી એવું
માગું છું.
પ્રભુજી એવું
માગું છું. પ્રભુજી એવું.